તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. અને આજે મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ હાર્દિક હાર્દિક શુભકામના આપને. અને આજે અમે મારા ઘર પર મસ્ત મજાનું બોર્ડર બનાવી છે, કારણ કે અમે થોડી વારમાં પતંગ ચગાવવાના છે. ઉઠીને પહેલાં અમે સાફ સફાઈ કરી, પછી આ બોર્ડર બનાવી. તો મળીએ આપણે થોડી વાર પછી. ત્યાર પછી ટેરેસ પર થોડુંક ખરાબ હતું તો અમે લાગી ગયા ઝાડુ લગાવવા માટે. અને આ છે તલના લાડુ, તમે જોઈ શકો છો. પરંપરા હિસાબે અમે પણ બનાવી લીધા લાડુ. ત્યાર પછી અમે પતંગમાં દોરો બાંધવા લાગ્યા, પતંગ બાંધવા લાગ્યા. અને આ છે આપણો વાડો, ઘરે જે વાડો હોય ને એ. અહીંયા ચોળી છે, તુવેર છે, મોળા છે, ધાણું છે, પાપડી છે, હરેક વસ્તુની શાકભાજી અમે કરી છે. ત્યાર પછી અમે સાઉન્ડ સિસ્ટમ ટેરેસ પર લાવવા લાગ્યા, કારણ કે આપણે સાઉન્ડ વગાડીને પતંગ ચગાવીશું. એટલે પાછો સડી કાઢ ને પીળો બાંધ દોરો હારો પાકો હે.
તો જોઈ શકો છો, સાઉન્ડ સિસ્ટમ રેડી છે અને સ્ટાર્ટિંગ આપણી પહેલી જ પતંગ તૂટી ગઈ. આ ભાઈ લઈને આવે છે. તાપ પણ ઘણો છે આજે. અને આ બેન ફટાફટ દોરો વીંટળે છે અને પાછી પતંગ ઉડાવી.
कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा।
અને આ પતંગ સક્સેસફુલ હવામાં ઉડી છે.
मांझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
ત્યાર પછી ખાધા તલના લાડુ બેઠા બેઠા. અને આપણી પતંગ હજુ પણ ઉપર જ છે.
कोई भी कठिनाई हो या कोई हो मजबूरी, तेरी मेरी एक भी पल होवे नहीं दूरी।
પવન સારો છે દર વર્ષ કરતાં.
माझे से लिपटी ये पतंग उड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
ये जो पतंग है तेरे ही संग है, तेरी ही ओर।
ત્યાર પછી વાગ્યો એક, તો મસ્ત મજાનું દાળ ભાત, પાપડ અને લીલી મરચી જમી લીધું ઉપર જ બેસીને. અને જે નાનું ટેણિયું ચર્ચમાં બેસવા ગયું હતું એ આવીને પતંગ ચગાવવા લાગ્યું.
ખેંચ. મમ્મી બોલવે પેલી જા તું એમ કે એને. ગોરા
पे तो लाली
બધા ખેંચી કાઢે ચંડી અહીંયા. જવા દે, જવા દે, ઉપર જવા દે, ઉપર છોડ દે, છોડ દે, છોડ દે, ઉપર જાય.
હોય ચાખે તો.
પાછા આવજે, પાછા આવજે. પછી નાના ટેણિયા સાથે થોડોક ડાન્સ કર્યો. અને આ છે ચાર વાગ્યાનો નાસ્તો. પતંગ હજુ બી આપણી ઉપર જ છે. હવે બે પતંગ છે. એક આ અને એક આ. અને બાજુવાળા ઘર પરથી, ટેરેસ પરથી બીજી ત્રીજી પતંગ ચગે છે. એ અમારા જોડે પેચ લગાવવાની છે, પણ સાલું આવતી નથી. ઉપર જોઈને થાકી ગયા. ત્યાર પછી વાગ્યા છ. ફિરકી જોઈ શકો છો, પૂરી ખાલી થઈ ગઈ છે અને પતંગ દેખાય છે નાની. તો બસ આજનો બ્લોગ આટલો જ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ટાટા, bye bye. અને ચેનલ પર નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું આવા જ નવા વીડિયો સાથે.